આ મરદ ન્યા શિકાર કરે છે ભાઈ, ત્યાં શિકારમાં કંઈક દમ હોય.
શિકાર કેન્ડી ને મેં ઓલા કેમ જ્યાં નો હોય ને શિકાર કરો.
દુશ્મન આવે ન્યાત કરવાની હોય છે, દુશ્મન કંઈક દમ હોય. માય કંગલા હું બાંધીને કરી
ભાઈ હેલો, 4 નંબર ભાઈ બોલો તો સહી યાર. हाँ यार ना तो बोल दो यार.
તો તારે હું એને લઈ લેવો છે સોદલના હલકા નાકા એવું બંધ કર. બુયા નો થાય તો ગાઈન ફાડ નાખી.
लोग क्या गोप गोप वाला हेलो.
ઓલાને કે ગોપ ગોપ વાળો મોઢ સોદેલના મારી પાસે ડબલ એ ગન શોટની નથી મળી રે.
कर रहा यार.
ભણા ટુક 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 ટુક.
ના હું તો એ ઉડે પેકર વાપરવાનો છું.
પણ અહીંયા તને તારા બે મામા હજમ નહીં થતા ત્યાં ધોડ્યો જશો તું. અને લગ્નમાં હકણી ના રહીજો સોદેલ ના, તમારી બહુ ફરિયાદ આવે હમણાં. સાંભળ્યું તે?
ભાઈ ડેન્જર ઝોન.
એટલે હું તને કવિ સંભળાય છે?
હા.
લગ્નમાં કહો હકણી ના રહીજો, હમણાં તમારી બહુ ફરિયાદ આવે છે.
ન હોય.
હમણાં તમારા લખણ બહુ વધી ગયા છે, નજરો સીધી રાખજો સોદેલનો. અગર અહીંથી કાંઈ તારા ગામ આઘું નથી, કિલોમીટરમાં ફેર પડતા ભેંસો ને અહીં પીસડા ખેંચી લે. હમણાં તારો મામો બહુ તામા છે. અહીંયા બાર ગામમાં આવીને મારા તને કાંકલા તો ભાઈ હારી વસ્તુ નથી ભાઈ. એટલે છે ને હવે લિમિટમાં જ રહેવાનું સોદેલનો.
Don't cross your limit.
એટલે જ ને લગ્ન કરો તો શાંતિ લગ્ન કરવામાં ધ્યાન દેવાનું ભાઈ, આડી અવળી નજરો નહીં કરવાની. અગર આંખમાં ઘોકો માંડી
અવાજ નતો કરો ને લાઈન માર.
હાજે કોટે પૂછ્યું કે આજ મામા આવી જાઓ, ખાલી વાતો કરી એ મેં ઓલી બરફ વાળી, એ બરફ વાળી ગન બહુ કામની હો.
દો દો દો. લઈ લેજો. હા ઈ લઈ જ લેજો બરોબર.
સાઈડમાં જઈ ભાઈ ઠુસકી મારી દે તો ઓલો બંદો ઊભો રહી છે.
કાકા
હા
મારી પાસે બંદો લોકેશન એક્સપ્લોર થી.
ક્યાં છો તું? તું દેખો 72 મીટર 65 મીટર આગો છો લોડા, મને દેખાતો નહીં અહીંથી. હવે મરી જાઉં રીવા કીધો.
હા શું આયા
એટલે તું અહીંયા રહેજે લોડા પાસે ન જતો કે ગલી દે.
બે બંદા.
પાછી મારે આપ્યો યાર હલકા.
રે મામા આવે તારા.
તું મરી જા શોધીને, મારી પાસે ટોકન નહીં જાજો, મારે તો વસ્તુ ખરીદવી છે. હજી મેક્સ 7 બરફ વાળે કીટી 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 એટલે
એ યાર કાકા એકને ડાઉન કરો તો આવો ને ફટાફટ.
અરે એક ગોળી નો
રીવાય મારે મારે મરો મરો.
તારી મશીન શોધે.
ડાઉન કર્યો તો બોલાય.
જય ભાઈ લૂંટ વગેરે કાંઈ કામનું નહીં. જય ભાઈ લૂંટ વગેરે સમજાય તમને?
કેવો મસ્ત માર્યો તો ભળવાને.
તે વંટે મારીને મરી ન જવું ને ભાણિયા ભાઈ, પેલા લૂંટ ઉપર તો ધ્યાન દો યાર તમે બી.
હા
આમ નામ ગીરી જાવ યાર કઈ હોયા વગર. આ જો બરફ વાળી ઓલી મીકી લઈ જાવીને અને ઓલો બંદો મારી પર ચડશે હમણાં. P90 પડી ઓલી બરફ વાળી જોતી કોઈને? ગેંડ મરો સુદલના જવાબ નહીં દે હલકા.
ઘડીક રે લોડા.
બંદર મારવા જાવ છો?
હા
મરી જવાના લોડા બે. આ બાઉન્ડ્રી મારી સામું
હું લ્યો અમારો બાઉન્ડ્રી શોધેલા.
મેં એને જ માર્યું, એને મારેલું છે અને આપણા બંદા માથે છે.
એ એક ગોળી ના હે.
જો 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 ભણા
આવું છું રશ મારવા માટે.
પણ હું રહી ગયો.
એક ગયો. કવર દેજો, કવર દેજો લાલા, કવર દેજો. રિવાય કરવા આવે અહીંયા.
ઘડીક રે.
આ બાજુ રહ્યો તો બતાવો ને.
જો જા જા, બે જણા જા, બે જણા જા. બાપ શું બાપ,
Double takedown.
એક આયા ઉપર જો, ચલ.
એ ભાગે છે.
આયા ઉપર જો,
ચલો ભાગે થોભો.
આ ઉપર ઢાળે ઢાળે ઢાળે.
ક્યાં છે ઈ?
આયા જોજો. આયા આવ્યો ભાઈ, ઈ તો ના આવ્યો આગળ.
ડાઉન ડાઉન.
ડાઉન છે બે.
ક્યાં કરવા આવો?
કિલ સોરી ગયો મને પડો.
આ એક છે ને બંધો છે.
હા હા, એક છે.
ઓલો ઉતારે છે કોઈ?
ઉતરો ઉતરો ઉતરો.
હવામાં હવામાં હવામાં.
દેજે ભણા. એની મિની ગેંડ મારે રે. લે માતરના
હાલો જો એ હજી એક ઉતરતો છે. એક જો સાઈડમાં ઉતરો.
ઉભો રે, હું સોદેને પકડી લઉં.
Capturing the target arsenal.
અરે ગાંઠ ફાડ નાખી ગમે ની રે ઘડી. નિશા ભલે ન હોય, સોદેલા ગમે ને ગોતીને ગોતલો ભરી દો. P90 ભાઈ બના સબરી હાલો પણ.
એમ
અરે બરફ વળે એટલે બરફ વળે બેકી.
ભડવો છો સોદેલ ના તમે.
કેમ ભાઈ કંઈક ના ઢાળ દીધા તો હોય તે.
આવ્યો નહીં, આવ્યો આર્યા નહીં ને ભાઈ.
ઓલો હજી ભાગે છે યાર. ગાડી ભેંસ શોધની ધીમે ધીમે હાલે.
ભણવા હમણાં પકડું જો.
ઓલો રિવાય કરવા જાય એની મિની ગેંડ. કાળી ગાડી હોત ને મેળ આવી જાય. સોદેલને દબોચી લઉં.
હા જો આ કાળી ગાડી લેવો લઈને આવું છું.
અરે આને તો પેલા દબોચી લઉં ને. એ ઓબ્ઝર્વેટિવ વીજો હું ઉડે છે કે
હા હા, ઉડી ગયો.
ઓલે પણ આર્સેનલ લે ચાર છે. અરે નન્યા છે ભાઈ.
એક અહીંયા એ બીજો છે ને એક અહીંયા છે એ બીજો છે.
આ રિવાય જો ના ના ઉતરે છે હું?
મેં બી.
આ શું થાય છે બાઉન્ડ્રી?
આ ઉડે છે હું? ઉતરતા લાગે યાર.
હા ઉતરે છે ઉતરે છે ઉતરે છે.
આયા ઉતરે, આયા ઉતરે, માં આયા ઉતરે ભણવા.
પોગી જઉં છું, પોગી જઉં છું. આ દેખાણા દેખાણા. એ બંદો અહીંયા ઓલે પાછળ
કવર હું ઢાળ નાખ્યા.
ભાગેલા છે. બે બંદા, બે બંદા ભાઈ અહીંયા છે. જો એક
દેખાતો નથી ભાઈ બંધ.
એક લોલની પાછળ છે, એક પહાડીની માથે. ઘેરો ઘેરો માદર શોધને. હું આવું છું.
આ ઓલા શેરાય નાખી દીધો હું
હાલ આ જો
અચ્છા હવામાં છે કોણ છે? એકે પણ એમાં ઓલી આ છેલ્લું બાઉન્ડ્રી છે ભાઈ ક્યાં છે?
દેખાતો છે.
એ રિવાય ઓલા રિવાય કરે પોઈન્ટ, રિવાય પોઈન્ટ હંગરમાં છે ક્યાં છે?
કોના
આ ડોડા છેલ્લો છે ક્યાં રે? જો ઈ ન્યા રિવાય અત્યારે સાઈન એવું બોલી ની મિની ગેંડ મારે. આ કેટલું મોડું સાઈન હવે યાર.
અરે યાર,
આ મરી ગયો, મરી ગયો, મરી ગયો કે વહી ગયું બાઉન્ડ્રી હન્ટ?
બીજા મહિને
રિવાય કરી લીધા. ના ના રિવાય કરી લીધા જઈ લેને. અને બાઉન્ડ્રી હન્ટ ઓલું થઈ ગયું ઇજેક્ટ. હું ત્યાં જાઉં છું, મને રિવાય કરી દીજો.
હું આવું છું મામા, મને રિવાય કરી દેજો.
એની મિની ગેંડ હલવાઈ ગઈ ગાડી.
ક્યાં રિવાય કર્યું પડવાય?
હંગરમાં હંગરમાં
લો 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 લો, તમે લો ચા લો, બિસ્કિટ લો, કોફી લો બેટા, તમે બંદો.
હું ત્યાં જાઉં છું એ બાજુ આવજો. ગેઇનમાં ટોટો ખાલી દો રનગડી હમણાં. જો એટલામાં રીવે કર્યા છે પછી સોદણિયા ક્યાં હશે એની ખબર નહીં પડે હવે તમને.
પાવર પાવર
આ દેખાણો એક બંદો
હાલ હાલ, ફાઇટ ફાઇટ ફાઇટ.
મારે આમાં એક બંદો દેખાવ છું કોઈને?
નહીં, નથી દેખાતો.
ગયો એક.
Quadra takedown.
તમારી પાસે કોણ છે?
એક ભાઈબંધી પાછળ ઘરની, આ લીલા ઘરની પાછળ.
મારી પાસે
હા જો, એસીમાં એસીમાં એસીમાં. હા જો,
ડેમેજ છે, થોડોક ડેમેજ છે. લાલ ગુલો નાખીએ, ડેમેજ છે ભાઈ બન. ગરવત ગીરી જાઓ. મારી પાસે સિંગલ બંદો,
હાલ જો, આવતો રે આવતો રે આવતો રે.
કવર કરજો, કવર કરજો ભાઈ બન. જાવું છે ને તો વાંધો નહીં. સોદેલના પગલા નવા જેવા હતા.
મારી નહીં કરું તમારી. હવે જાય.
P90 ભાઈ ગજબ હાલો પણ. એસી મળે તો ટીક કરજો ભાઈઓ.
Don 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 Don.
સ્લોન ભાગો.
ગાડી અહીંયા પડી, હું મારી ગાડી લઈને ભાગું.
ફ્રી રીવે ભાગે જો ગાડી લઈને પડવું.
એના માય જાવ છે, તમે નીકળો ને પેલા લોડાવો.
તારું કહીને સોદેલ ના તું
મને શીખડમાં કાળિયા
અંદર આળા ક્યાં ભાગે લોડો?
ગોતી ગોતી લોડા ગમે ને મહિને એવું છે ને.
ઓલો મરી ગયો
મરદનું ફાડ્યું
ભાઈબંધ, શોધાઈ ગયો.
ની માય જે મરતો એમ તો લોડો નોખો નોખો ઉતરે છે. એ બધા કે રેન્ડમ બંદા રીવાય નીકળતા ગેંડ મારા રે હારે રહેવાની સાજ નીતિ લોડાવ ને. બે ભણા બે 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 ભણા સાહેબ બેવું છે સાહેબ બેવું છે
જાઓ દો.
હમ
તો તમે કોને મારો છો? બંદા છે ગયા.
હમ મરી ગયો એનું.
તને તને શું કહે દે પી ની ગયો ને વાહ લક્ષ્ય ઘડી પોગવા દે શોપ પાસે.
રીવા કે રીવા કે જલ્દી ઉતાવળ લાગતા જલ્દી.
એ ભણા રીવે મારજે અને તું એ બંદા છે રે છે રે છે રે છે
નહીં નહીં નહીં, જાઓ તો જાઓ તો આગળ.
તોય વ્યા જવું ભાઈ. ઓર પાછ ઝોનમાં જવા દઉં છું. લ્યો ભૈયા બાજુ આવીએ બાજુ આવીએ બાજુ આવીએ.
ઓલો નાખ દે ભણા, ડેન્જર ઝોન, ડેન્જર ઝોન નાખ દે ભડવા.
એ ડેન્જર પાડે ડોટા ડેન્જર પાડે.
પાડ દો પાડ દો.
Penta takedown.
જો આ ફેન શોધના પાંડે
બોલ લેજો.
પાછળ બંદા
આ નો
ડોડો બોટ છે. હું કરું છે
ભણા
એ બંદા જાવ સકા બના સકા બના સોદેલ નો લાગે કો
એ ભણા.
બાજી લે બાજી લે. અરે લોડા બોટી આ હલકા યાર સાહેબ. અને અરે ક્યાં લઈને ગયો હું એકલો રીવે કે બહુ સોદેલ નો.
હેડ મારી બહાર નીકળ્યો અંદર તરત જ ઢેર હતી ગયો.
બસ આ લોડા પીસકારા
હેક કર્યો છે આ.
લંડ એ કર્યો છે તું સોદેલના મારી નો કે માઈ કાંગલા.
મારી જાય કે હે કરીએ, મારી જાય કે હે કરીએ.
અરે ભગવાન, હું કેવું મસ્ત રમી ગયો છે આ સોદેલના એટલી નહીં ખબર. મેં હમણાં રિવાય કરવા તો સર્કલ બન્યું, એને સર્કલ એનો બન્યો બોલ. પેલા બાંધે છે કોક જ પેલા ગ્લુ મારી રિવાય કરે.
બહુ ગાવે છે આ નો હાલત નહીં.
ના ના, હું ગાય
આમાં તમે કયો પીકમાં ઉતરવાનો હોય પીક
આ પીકમાં ઉતરે હું દેખાડું કેમ પ્લે કોને
જોયું છે ભાઈ પીકમાં ગેમ પ્લેસમાં સમીર હોય નહીં ત્યાં લગી પીકમાં ન ઉતરે છે ભાઈ.
તો સમીનો લઈ લે ગળા હોતી એને જ રમતો સદેલા અમને કઈ મારવા બોલે છો.
યાર બહાર ગયો ને એમાં તમને બધાને આ સેવાનો મોકો આપ્યો છે.
કેવો
Battle Royale.
આપણા ભાણા ડિસ્કનેક્ટ થઈ જાય આપણે પીકમાં ઉતર ગેણ મારવા નહીં થવું સદેલા મારે ફાક નીકળ નીકળ લોડા સોદેલા
આપો આવું સુપર લોડાવો મરી જાઓ સોદેલ મારે આવવું પડે.
Roger.
માય કાંગલા વાળે એકાદો મરદ હોવો પડે ભાઈ.
ઓ હા, પાલતુ બ્રો.
આ લંડ જવામાં એન્ટ્રી કરાવશે હવે આપણી. આ કોણ છે રેન્ડમ બંદો?
ચાર નંબર,
ડોલર વધી ગયા લાગે. 8 આનાનો વેચ નથી.
યે ફ્રી યે ભા યે લો સત્ય
ચાર નંબર ભાઈ, ચાર નંબર ભાઈ, હેલો બિગફેન ભાઈ,
તારે પણ 4 નંબરનો લઈ જ લેવો છે. ક્યાં રૂનો 4 નંબર, 4 નંબર બે ગીમતા
वाला सीन नहीं है रोल नंबर।
હેલો
રોલ નંબર થઈ જવાનો છે આપણો જ તે.
ગોપાલા कैसे
એવું માથે ઉતરી ગયો આ ગાડીમાં ને ગાડીમાં દાઈ ગયા.
Got a gun.
હા બંદો, અરે લોડી ગાંઠ ફાટી ગઈ છે ભાઈ. તમે ફેન્સોના પીકમાં ઉતરીને કીને લોડા બહાર આટા મારો છો.
ગન તો લેવી મારો ભાઈ યાર.
ઓલા ડોડાએ સોદેલને ગન લીધી મારી નહીં કોઈને, મને ગન લેવાય ન દીધી. પિસકારો મેં જે ગન લીધી એમાં ગોળીઓ જ નહીં.
થુ ભાણા
સોદીને કોણ હતો એવો ભેંસ સોદ કે ગન મેકીને ગોળી લઈને વહી ગયો સોદેલમાં જીતી. હાથ ગોળી હતી ઓલી મેક્સ સેવનો બરફ વાળી.
સુપર એવે મારું છે ત્યાં તો પીકમાં
તું એક કામ કર, ઘડી પીક ઘડી રીવે મારતો હમણાં હું સાફ કરી નાખું પીક.
હોય મામા આવી
ઝોન પુશર બેન ઘડી.
સામે લોડા લંડ લેડેલા.
જાય.
જય ભાઈ લાશુ પડે તો લાશુ તમે ખાલી રીવે કરવામાં ધ્યાન જો, બાકી હંભલ લે. હા તારી લંડ જેવી ગાડી. હા હવે કેપ્ટન લાડા માય કાગલા તારા હાથ ધરુસતા લાગે. ઓલા રીવે નો કરતો ડોડા પીકમાં આય.
હા,
જય ભાઈ તમે પીકમાં ન હો તો તમે ટોકન ભેગા કરો.
હવે ટોકન નહીં બાંધણ થાય.
કહો એમ કરો જય ભાઈ,
તમે વાટ ઉપર વાત આવી ગઈ.
ફાયદાની વાત છે ભાઈ.
ભાઈઓ મરી ગયા, બદલો લેવા.
પીકની ઉપર બંદા એની માને. ઓય
એક ગયો.
રેજો, મારી મારી
અરે એની મની ગુણ મારે હો ભાઈ.
એની માને લેડ આવતા છે ભાઈ.
જબે ડેમેજ છે ક્રિમિનલ. ઉતરા ને ગ્લુ ઓલું પડી ન્યા.
હા
જો હેઠે આવ્યો તરીની ડેમેજ ઘરમાં જાય છે ભાઈ.
ગોણ ભાડ નાખો ને ભાઈ, કરી ગયો.
ગરી ગયો. કોક રીવા કરે રિવેશ્યો. અરે થઈ જાઓ બધા. એ કોણ છે? ડોડો મરવા ગયો કોણ? ને હું હેઠે આવું. ક્રિમિનલ નોક છે.
તુજે આઈજી પૂછી.
તું તો મોને રે પાછળ પેલા કેવું તું યાર.
આ ભાઈ, એ ભાઈ પાછળ પાછળ પાછળ. આ ભણાય જલ્દી ભણા, પાછળ બંધો.
ભાણા સોદણિયા માર. અરે આ લોડો તો મોઢે જ મરે ક્યાં.
આને તો હેડ મારી જાય જે હોય સોદેલા સાન લોડા. આને રમવું બાઈ નીકળે લગા
ના, એના ત્રણે ત્રણ બંદા હું મારી
ભડવા
મેં સાહેબ લાચો પાડી દીધી પણ આને કાંઈ ન હોય. તું લોડા તારે પાસે લૂંટે હતી તો હું કામ બે ગયો લૂંટવા?
તો રિવાય કરતો સોદેલા.
અંદર ઘરમાં જવાનું હતું તારે.
મેં કીધું ઇમોટ મારી દઉં, કીધું ફૂલ નો થઈ જાવ
ગાંડ મત દીધી ને ઓલે.
એટલે ઘેર ફળ નાખી પાછળ.
આ તારો ભાણો સોદમરીનો બોર્ડ છે.
ભણા તો ન હાલ ટુર્નામેન્ટમાં.
એના ત્રણે ત્રણ પ્લેયર ને હું મારીને આવ્યો તો ના તમે બીજા.
તારા પણ કિલ તો એક જ છે.
હાલો, હા, તમે જોઈ લો, તમે જાઓ.
મેં જોયું તો ભાઈ એક કિલો તો બે કિલ મારા હતા.
મારો 0 કિલો હતા ભણા,
એ તમે રિવાય કરવા ગયા એમાં.
નકર તો આપણું
ભણા તે પીકમાં અમારી આબરૂ કાઢી નાખી ભણા. આમાં તને ક્યાં અમારા લગ્ન પ્રસંગમાં લઈ જાઓ? તું સોજીના પી પીને ભોળા કરે એવો હતો.
અરે મોડેલા કાઢ્યા જવાના સોદેલા
એટલે જ ને
થુ ભણા થુ ફક ભણા ફક. પેલા હું કહેતો ફક ભણા ફક, હવે હું કહું થૂક ભણા થુ.
તને સોજીના કે બહાર કાઢ્યા જેવો નહીં લોડો.
ભણા મારી લાકડી ચિહ્ન ભિન્ન કરીને હાલો ઉતારે પીકમાં અડી જ જવાનું છે આ વખતે.
પાછું પીકમાં જવું છે.
Vending machine.
કોક ઝોન પુશર બનો ને યાર.
Roger.
હું બન્યો ને ઓલી વખતે
પણ એ તો એક સેકન્ડ આટલું શોધીને હવ બને.
ઘડીક હતો જોદેલા
એ બોટ તમે મરી જાઓ.
કોક બંદો આપણે રાખવો પડશે ઝોન પુશિંગ હાટું. ને હું ફોન કરું કોકને.
ઘડીક નો ખેલ હોય. રશિયર નથી આપણો,
સોદેલના હમણાં ફોન કરું ને ત્યાં ગાડીઓની લાઈન ત્યાં ઝોન પુશર હતું. આ તો કરતો નથી. મને એવી કોઈને ગુલામી કરાવી ન ગમે.
એ રશિયર બહાર ગયો છે કે ને એટલે ચિંટુ
આમાં શિંટુભાઈ રહ્યો ઘડીક, હમણાં શિંટુભાઈને ફોન કરું, શિંટુભાઈને બોલો રહ્યો.
રશિયર જો હે.
અહીંયા બાથરૂમ જાન દેજો આરો ભાઈ. સોદ મારીનો ગન લઈ જાઓ લોડો મારતો કઈ સુધ્યું છે નહીં ને. જે ગન લઈને વહી જાઓ.
હાલો આવી જાઓ, હાલો.
તમારો ભાણો પીકી શોધ. જે શુદ્ધ થઈ જાઓ, શુદ્ધ થઈ જાઓ. લાલ એવું ભાણા પાસે ક્યાં છે બંધો? ક્યાં મને દેખાડો ખાલી.
આ ડબલ વેક્ટર
P90 લાવો ને. ચાલ હાલો
ભાગ ભાગ.
ખદડા. એ પુષ્પા ઝુકેગા નહીં, વાંકા વળી જા પુષ્પા.
આવો હાલો દેખાડો બંદા.
કઈ ગન મેકું કઈ સમજાતું ક્યાં
એ બંદો આ બાજુ. હા જો જાવ એ બાજુ, જો ઉપર ઉપર ઠેકડા મારે, ઉપર ઉપર ચડ્યું એ ઘરમાં જ મારે.
હેઠે છે.
એ બાજુ આવ્યો બંધ
I need equipment.
અંદર રહેવું પડશે. આ લોડી સ્ક્રીન ફરતી બંધ થઈ જાય.
સરિયો બંધો ભાઈ બંધ.
વાળા લાગી ગઈ.
મારો મારો એને મારો, એ ખતર ભાગવા ન દેતા. જે ભાઈ જો ઓલા પણ જાઓ, રોપ લઈ લે, લઈ લીધી જો.
અરે રોપ લીધી, ગેંડ ન લઈ લઉં એની.
તમે એની ગેંડ લ્યો છો, હું ત્રીજાને કવર લઈ લઉં. એ ખદોડો રિવાય કરી ગયો અહીંયા. બે થઈ ગયા તો ભડવા અહીંયા હું લેવાય જાય.
લ્યો.
મામા લાલ આવ્યું.
બે ખદડા મને ઘેરી લીધો, આવી જા.
હાલે ભણા જલ્દી ઉપર ચડ જલ્દી.
એ બંદો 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 મામા.
ક્યાં
આ એલ શેપ માં
મેં
એટલે બે ખદડા મને ઘેરી લીધો, ક્યાં છો ગાંડુસ?
આવી આવી અમારે બંદા છે અહીંયા ભાઈ. ચાલ્યા દેવા.
એ નેટ થઈ ગયું છે, 500 ગયું. હેકર લાગી ની મેની ગેંડ કોક પાછો કાલની જેમ.
આ જો આવી ગયા રોપમાં,
બે બંદા ભેગા થઈ ગયા, બે બંદા ભેગા જા, ભાત લઈને ભેગા જા, ભાત પડ્યો.
રોપમાં ચડી ગયા ભાઈ બા. આવા દે.
એ ખાલી જો અહીંયા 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 ગ્લુ નાખ, ગ્લુ નાખ, એક ગ્લુ નાખ. બરોબર ફાઇટ લે જઈ લે તું. જોઈ ભાગશે રિવાય કરવા.
Thanks.
ક્યાં ભાગશે? મારે છે ભાઈ બંધ ઘડીક રે.
જો ભાજો રિવાય કરવા જો, રિવાય કરવા જોઈ.
હાડો હાડો હાડો.
વાયા થોડો બે જણા જેન પે બ્લડ હોય વાયા થોડો રિવાય કરવા જવાનો તો હતા. મને માર્યો છે શોધીને હવે ભાઈ એના બદલો લેવા હે. અહીં પા ઉડરો કોણ? આ કોણ છે?
પેક કરીને
લાલ ઉડડા જઈ ભાઈ, લાલ બે થઈ ગયા.
બે હાથ હલે થઈ જાય.
જે ભાઈ રિવાય કયો
જ્ઞાન મારી લ્યો એની.
એક અમારે હમો રિવાય છે ને હવે
હવામાં હવામાં ઉતર્યો એક.
મારો મારો આવી જાવ છો.
એક રિવાઇવલ પોઈન્ટે જાય છે. ગાડી લે,
રિવાઇવલ પોઈન્ટ જ ગયો ગાડી લઈ.
એક જ ગોળીનો છે.
Capturing the revive point.
ભાગ ભાગ ભાગ.
એ બીજા બંદા આવી ગયા. જો આ પથ્થર બાજુ આવે, પાછળથી નહીં આવે.
ઉતરા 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 ઉતરા.
ઉતરા ઉતરા.
એ હાલે અડી ગયા તો મારો આવીને તરત મારી ગયો ઓલો ભડવો, ખબર ન પડી. મામા મારો એક
હાલ બે ગયા.
રિવાય કરી નાખ્યો.
જે ભાઈ હેઠે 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 ગુવાડી બાજુ ભાઈ મેડી મારે દેજો દેજો.
હાલ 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 હાલ
નજીક નોક છે.
હાલ ગયો.
ક્યાં છે છેલ્લો?
એ છેલ્લો ગયો, રિવાય કરો, મરી ગયો.
અરે રિવાય કરી દે લોણા લાલેવું છે.
આ જો, આ જો લાલ પડો. આ જો, આ જો ને.
એ તો નોક પડ્યો છે, ખતમ થઈ ગયું.
4 નંબર ભાઈ રિવાય કરતો.
આ સોદેલા આવે કે દીધી ભાઈ પીકમાં?
કેમ પણ રમી ગયો અંદર ભાઈ.
કોક સ્ટ્રીમ સ્નેચિંગ કરતું લાગે, લાઈવ સ્ટ્રીમ કરી.
8 કિલ છે મામાના. સોરી સોરી,
તારી મશીની ગેંગ એક કિલ નથી તો ભણવા
આઠ જબે જબે કિલ ચોરો તો આઠ જબે આઠ
રિવાય નહીં કરો પણ સોદેલા.
જબે રિવાય કરો. મારી પાસે ટોકન જાજા નથી, 600 જ છે ખાલી.
કેટલા છે તે સસમ રિવાય થઈ જાય સોદેલા.
તમ પણ પછી મારે જરૂર પડશે ને રિવાય કરવાની.
મારે ઓલું લેવાનું છે. હું ડેન્જર ઝોન લઉં છું, ડેન્જર ઝોન
મોઢામાં ડેન્સ ઝોન તો ડોડો નથી લેતો
હું લઈ લેવા નથી પાડતા આવડતું.
તમને બહુ બધું આવડે પાડતા.
બેન થાય. આમાં બોલમાં લોડા મામાની ગાંડુ
ઓલી વખતે ગેંડ પાડી દીધી
પાડતો હવે તમારા કાકા મરી ગયા.
સોદેલ ના લાશુ પડી દીધી, લાશુ પણ એક જ કિલ છે જયભાઈ, કિલ સોરી ગયા લડા.
સાને લડા સોદીને એક કિલ કોઈનો નથી સોર્યો સોદી આ દીધી.
મારે ઝૂમ થતું બંધ થઈ ગયું, નેટ વહી ગયું ને પછી જયભાઈ.
મારી પાસે
હવે અલ્લા બંદો ઓલા ભાઈ, એ બીજો બંદો છે ભાઈ મારે હામો,
ક્યાં મર્યો?
મારે હામો છે.
મર્યો આઈ બોલ મને
ના ના અહીંયા છે.
એ ડાઉન છે, એ ડાઉન છે, એ ડાઉન છે.
જો ક્યાં છે બંદો ભાઈ?
તાર પાસે કોઈ છે? માથે છે ઘરની.
જો એ ઓલા
ક્યાં
હા મરી ગયો, મરી ગયો, મરી ગયો. આ કોક સાહેબ રીવે કરે બહુ ભૂંડું, એક હરખા કપડા વાળા સ્કોડ છે કે
આ કોક યુટ્યુબર ની સ્કોડ આવી, કોક ભૂંડું રિવાય કરે.
આ હેઠે લબડો ને કે સોદેલનો રીવે કરી કરીને માદર ના
મારી નહીં હાલો આયા.
તમે હું તમારી મિની ગેંગ રીવે કરતા હતા.
આ લાલે લાલે ભાઈ
બંદો બંદો મારી હામો એ ફરકા પરત ઘેરા ઘેરા નાચે આમો છે ભાઈ. એ ઇમોટ કરો, ઇમોટ કરો, ઇમોટ કરો.
કે
એ ભાઈ, એ ભાઈ આવી જા ધરાય ને. આ ક્યાં રૂનો આવ્યા કરે જોઈ ઓલા આવ્યા બાઉન્ડ્રી. હાલે એ જ છે ભાઈ.
Zip line here.
વાંધો ને હેડો.
હું ભાઈજો કેટલો ત્રણ ગ્લો નાખી ઘેરો કરીને કે યસ.
વેક્ટર મૂકવાની નથી, ચાલો
એટલે કીધું આઠ કિલ થયા કરી આ બધા આમાંથી સોરણીઓ થાય ને.
ડબલ વેક્ટર સોદેલ ને ગાણ તો હેડો.
બાઉન્ડ્રી કોની માથે છે? જયભાઈ તમારી માથે છે.
હું પાછળ લઉં છું થોડો.
અરે આમાં ઘેરી લો લોડાને તો ભાગ્યા સોદન. તમારે ભાઈ સાયલેન્સ હશે જયભાઈ?
આપણે ભાઈ કાંઈ છે નહીં
જો ગાડી લીધી, ગાડી લીધી.
ગાડી લીધી,
બંદો ગોળી જાય, એક જ ગોળી નો, એક જ ગોળી.
Right there.
એક ડાઉન છે.
એ ઓલા કે માર તો ખરા યાર.
ભણા લાલે હું
બોમ્બ છે મારી પાસે. એ નાઈન નાઈન વહી ગયું છે ભાઈ, એની મને શોધે પાછો કોક હેકર આવી ગયો. મરી ગયો હું કે જીવું છું?
6 7 છે ભડવા પાસે કાકા મરી ગયા.
મરી ગયો હું. નેટ વહી ગયું ને હવે આવી ગયું. બધા મરી ગયા હું તે હું છું હું?
બધું વહી ગયું. સપાસઠ ઘડીક વારમાં કાંઈ જ વાર લાગી નહીં,
પણ તમે કઈ રીતે મર્યા બે? મારે તો નેટ વહી ગયું હતું.
ઘડીક વારમાં મરી ગયા. ત્યાં ભાઈ બધા અઠ્ઠા કઠ્ઠા આમ જો જ્યાંથી આંથી આંથી ચાંઠી ઠેઠથી મારે બોલે ને આમ આમ ગોળી મારતો થઈ ભડવો.
તમારે સોદીલના નેટે આવતું હતું, પણ તમારે નેટે આવતું હતું, મારે નેટ જ વહી ગયું. આ લોડા મારી હારે કેમ એવું કરે છે? મારે હારે હું ભેદભાવ કરો તમે?
તમે નેટ કાઠું કરો કાકા, પેલા પછી શરૂ કરો.
8 કિલ હતા તાર ભાઈ રમી ગયો તા વખતે કાયદેસર.
એની મિની અમારા કઈ બહેન સુધની ગાળી દીધી.
બુન ના મારો.
1900 નો ડેમેજ હતો કાયદેસર.
નેટની વિદાય થઈ ગઈ.